Jafarabad ના ટીંબીમાં મન્સૂરી જ્ઞાતિ સમાજની જૂનવાણી ઇમારત ધરાશાયી થઈ ગયેલી છે. જામનગરના ટીંબીમાં મન્સૂરી જ્ઞાતિ સમાજની જૂનવાણી ઇમારત ધરાશાયી થયેલી હતી. ટીંબીની મેઇન બજારમાં આવેલ જ્ઞાતિ સમાજની વાડીનો ઈમલો ધરાશાયી થયેલો હતો. જોકે કોઈ જાનહાનિ ન થતાં લોકોએ હાશકારો અનુભવેલો હતો. વરસાદી વાતાવરણમાં જૂનવાણી મિલકતો ધરાશાયી થવાનો સિલસિલો યથાવત રહ્યો છે.